ધોધમાર વરસાદના કારણે અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો બેટમાં ફેરવાયા હતા અને જિલ્લાના ડેમ, તળાવો, નદીઓ ભયજનક સપાટીએ વહી રહ્યા છે. ત્યારે જિલ્લાના બે મુખ્ય ડેમ માજુમ અને વાત્રકમાં પાણીની વધુ આવક નોંધાઈ રહી છે. મોડાસાના માજુમ ડેમની સપાટી કુલ 156 મીટર છે, જે હાલમાં 153 મીટરે પહોંચી છે. બીજી તરફ બાયડના વાત્રક ડેમની કુલ સપાટી 136.25 છે. હાલમાં આ સપાટી 130 મીટર ઉપર છે. સાથે જ ધનસુરાના અમૃત સરોવરમાં પાણીની આવક થતાં આગામી સમયમાં લોકોને પીવાના પાણીની સમસ્યાનો સામનો નહીં કરવો પડે.
અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વરસાદ વરસતા ડેમોમાં, ચેક ડેમોમાં, તળાવમાં, નદીઓમાં પાણીની સારી આવક નોંધાઈ રહી છે. વાત કરીએ તો ધનસુરામાં વિશાળ તળાવ આવેલું છે. આ તળાવ ભરાતા આજુબાજુના 13 ગામના લોકોને ફાયદો થતો હોય છે. આ તળાવમાં પાણીની સારી એવી આવક થઈ હતી. વાત્રક ડેમની કુલ સપાટી 136 મીટર છે અને હાલમાં આ સપાટી 133 મીટરે પહોંચી છે. આ જો માજુમ ડેમની વાત કરીએ તો માજુમ ડેમની જે કુલ સપાટી છે એ 156 મીટર છે અને હાલમાં આ સપાટી 153 મીટરે પહોંચી છે. આમ જિલ્લાના ડેમોમાં પાણીની સારી આવક નોંધાઈ છે. Yagnik Patel, DD news, Aravalli.